જેટલા દિવસ ચૈતરભાઈ વધારે જેલમાં રહેશે એટલા દિવસ ભાજપને નુકસાન છે. આવનાર સમયમાં ભાજપે કલ્પના નહીં કરી હોય એવડું નુકસાન થશે. હવે એક પણ પશુપાલક પર કેસ કરતા પહેલા અહીંયાની પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરનાર અધિકારીઓએ આમ આદમી પાર્ટીના નેતાને કચડીને પશુપાલક પર ઘા કરવા જવું પડશે. ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને આવનાર 20 વર્ષ માટે સત્તામાંથી જામીન આપી દેશે. વાત એ છે કે તપાસ કરનાર અધિકારીએ કોર્ટમાં શું જવાબ રજૂ કર્યો છે કે ગુજરાત પોલીસ પણ ભવાઈ મંડળીનું કામ કરી રહી છે ચૈતરભાઈના કેસમાં. ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને આ લડાઈ ક્યારેય હજમ ન થઈ શકે. જે ષડયંત્રના ભાગરૂપે ચૈતરભાઈ વસાવા પર વારંવાર ફરિયાદી નિવેદન બદલે છે, ત્રીજું નિવેદન આ બદલવામાં આવ્યું.
Chaitar Vasava હાલ જેલવાસ ભોગવી રહ્યા છે અને જેલવાસ એમનો ક્યાં સુધી ચાલુ રહેશે તેની શક્યતાઓ અશક્યતાઓ ઓછી છે, પરંતુ એ મુદ્દે આપણે વાત કરીશું રાજુભાઈ સાથે કે જેઓ કિસાન સંગઠનના પ્રમુખ પણ છે અને આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે અને જે આખો જે સમગ્ર ચૈતર વસાવાનો જે મામલો છે તેના બાબતે બિલકુલ ઝીણવટતાથી તેઓ ટેકો આપી રહ્યા છે. રાજુભાઈ, શું ઘટિત થઈ રહ્યું છે કે chaitar vasava હજુ સુધી જેલની અંદર છે, વારંવાર પોલીસો સાથે ઘર્ષણો થતા હોય છે, ત્યાં આગળના સ્થાનિક જે પ્રશાસન છે તેમની સાથે સંઘર્ષો થતા હોય છે અને એના પરિણામ સ્વરૂપે એક ધારાસભ્યને જેલમાં જવાનું આવ્યું છે?
આમ તો ચૈતરભાઈના મુદ્દે જ્યારે પણ વાતો થઈ છે, ભૂતકાળમાં પણ ચૈતરભાઈ ભારતીય જનતા પાર્ટીને સરેન્ડર ન થયા એટલે ચૈતરભાઈ પર વારંવાર એનકેન પ્રકારે જુઠ્ઠા કેસો કરી ચૈતરભાઈને દબાવવાના પ્રયત્ન ભૂતકાળમાં પણ થયા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીને વધારે પીડા ક્યારે થઈ, સરકારમાં બેઠેલા નેતાઓને વધારે પીડા ક્યારે થઈ? જ્યારે આદિવાસી સમાજ માટેની જે રકમો સરકારમાંથી ફાળવવામાં આવતી એ રકમ બારોબાર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતા જે ચાવ કરી જતા, આ સમગ્ર કૌભાંડને ચૈતરભાઈએ ઉજાગર કર્યું. નકલી ઓફિસો ચૈતરભાઈએ ઉજાગર કરી. દારૂના અડ્ડાઓ અમુક અધિકારીઓની રહેમ નજર નીચે ચાલતા, જેના કારણે આદિવાસી સમાજ, અમુક આદિવાસી સમાજના યુવાનો બરબાદ થતા.
તો દારૂબંધી કરવા માટે ચૈતરભાઈ લડ્યા, અડ્ડાઓ બહાર લાવ્યા, ઉજાગર કર્યા, નકલી ઓફિસો ઉજાગર કરી, શાળાઓમાં સારું શિક્ષણ મળે આદિવાસી સમાજના બાળકોને એના માટે ચૈતરભાઈ લડ્યા. ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને આ લડાઈ ક્યારેય હજમ ન થઈ શકે. છેલ્લે જ્યારે વિસાવદર ચૂંટણીનું પરિણામ આવ્યું તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રઘવાયા થયા. આમ આદમી પાર્ટીને એન can પ્રકારે દબાવવાના પ્રયત્ન થયા. આમ આદમી પાર્ટીના લડાયક નેતાઓ હોય એના પર કેવી રીતે જુઠ્ઠા કેસ કરી શકાય એનું એક ષડયંત્ર તૈયાર કરવામાં આવ્યું, જે ષડયંત્રના ભાગરૂપે ચૈતરભાઈ વસાવા પર વારંવાર ફરિયાદી નિવેદન બદલે છે. ત્રીજું નિવેદન આ બદલવામાં આવ્યું. પહેલાં કહેવામાં આવ્યું મારી સાથે ગાળાગાળી કરી, પછી કહેવામાં આવ્યું મને લાફો માર્યો, અને ત્રીજી વખત કહેવામાં આવ્યું કે ગ્લાસ માર્યો. ગ્લાસ ફેંકવા જેવી બાબતમાં જાણે ગુજરાતની અંદર જે ચૈતરભાઈ પર તપાસ કરનાર અધિકારીઓ અને આ કેસની અંદર જે ચાર્જશીટ ફાઇલ કરશે તે આજે ચોક્કસથી હું ન્યૂઝરૂમના માધ્યમથી કહીશ કે ઇતિહાસ લખાશે કે ગુજરાત પોલીસ પણ ભવાઈ મંડળીનું કામ કરી રહી છે ચૈતરભાઈના કેસમાં. તમે શરૂઆતમાં કયું વાત ચાલુ કરી ત્યારે માઠી બેઠી છે. હું ચોક્કસથી કહીશ કે આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં ઉદય થઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની માઠી બેઠી છે. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વધારે સમય જેલમાં રહે એના માટે કોર્ટને ગેરમાર્ગે દોરવાનું કામ પણ તપાસ કરનાર અધિકારી કરી રહ્યા છે. આજે શું કહેવામાં આવ્યું કોર્ટમાં? અમારી તપાસ પૂરી નથી થઈ, ધારાસભ્ય છે બહાર આવશે પુરાવાનો નાશ કરશે, ચૈતરભાઈ થોડો સમય અંદર રહે, ચાર્જશીટ બની જાય ત્યાં સુધી રહેવા જોઈએ, તપાસ ચાલુ છે. લાગ્યું કે કોર્ટ, એમાં નામદાર કોર્ટ એવી રીતે સમય નહીં આપે તો કહેવામાં આવ્યું કે અમને થોડી લાંબી મુદત જોઈએ છે, અમુક પુરાવાઓ એકત્રિત કરી અમારે કોર્ટમાં આપવા છે. તો ક્યાંક ને ક્યાંક પુરાવા તો આનાથી વિશેષ કાંઈ નથી, પણ ચૈતરભાઈ જેમ તેમ કરીને જો કોર્ટમાં હિયરિંગ થઈ જાય, ચૈતરભાઈના વકીલને સાંભળવામાં આવે, હિયરિંગ થઈ જાય તો ચોક્કસથી એક મિનિટમાં કોર્ટ ચુકાદો આપી દે ને ચૈતરભાઈને જમાનત આપી દે. પણ કોર્ટને આજે ગેરમાર્ગે દોરવાનું કોઈ કામ કરતું હોય તો ભારતીય જનતા પાર્ટીના ઈશારે અમુક પોલીસ અધિકારીઓ કરી રહ્યા છે, જે ઈચ્છે છે કે એક એક કરતા કેમ કરીને વધારે દિવસ ચૈતરભાઈને જેલમાં રાખી શકાય.
રાજુભાઈ, તમારા કાર્યકર્તાઓ અહીંયા સીએમનો, આપણે અરવિંદ કેજરીવાલના, ભગવંત માનનો બધાનો કાર્યક્રમ છે. સવારથી તમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને હું મળી રહ્યો હતો. એ લોકો મને એવું કહી રહ્યા હતા કે બપોરે જ્યારે મુદત પડી ચૈતરભાઈના કેસની અંદર, તો એ લોકો મને એવું કહી રહ્યા હતા કે આદિવાસી અરવલ્લી આદિવાસી જિલ્લા તરીકે ગણાય છે અને આદિવાસી આખો જે અરવલ્લીની ગિરિમાળાવાળો છે, ગોધરા દાહોદ સુધી, પંચમહાલ સુધીનો જે આખો પટ્ટો છે એ આદિવાસીની અંદર, આદિવાસી જિલ્લાઓની અંદર આવે છે અને આદિવાસીઓ બહુ ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા વસી રહ્યા છે. એટલે અહીંયા અરવિંદ કેજરીવાલનો કાર્યક્રમ હતો અને ચૈતરભાઈ અહીંયા હાજર ના રહે અને એક માહોલ ઊભો ના થાય એના માટે થઈને જે મુદત લંબાવવાની વાત હતી એવી વાતો ચાલી રહી છે, એમાં વાતમાં સત્યતાઓ કેટલી છે?
સીધી વાત એ છે કે આદિવાસી સમાજ, ખેડૂતો આજે ચૈતરભાઈની સાથે છે. ચૈતરભાઈને દબાવવા માટે ગમે તેટલા પ્રયત્ન થાય, હું ચોક્કસથી એક વાત માનીશ, જેટલા દિવસ ચૈતરભાઈ વધારે જેલમાં રહેશે એટલા દિવસ ભાજપને નુકસાન છે ને આવનાર સમયમાં ભાજપે કલ્પના નહીં કરી હોય એવડું નુકસાન થશે. ચૈતરભાઈને જેલમાં રાખવાથી માત્ર આદિવાસી સમાજ નહીં, આજે ઉત્તર ગુજરાતમાં પણ ચર્ચાઓ થવા લાગી છે કે ભાજપની તાનાશાહીએ હદ વટાવી દીધી. આજે સૌરાષ્ટ્રમાં પણ ચર્ચાઓ થવા લાગી છે. એટલે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને વધારે જેલમાં રાખવાના ભારતીય જનતા પાર્ટી જે પ્રયત્ન કરે છે, પણ હું એક વાત ચોક્કસ કહીશ કે આ પ્રયત્નમાં નિષ્ફળતા પણ ભાજપને મળશે. ચૈતરભાઈ આવતી 5 તારીખે છૂટી જશે, 100% જામીન મળી જશે, પણ 5 તારીખ પછી ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને આવનાર 20 વર્ષ માટે સત્તામાંથી જામીન આપી દેશે.
ચૈતરભાઈ સાથે હું ગોપાલભાઈની પણ વાત કરીશ કે જે રીતના ગોપાલભાઈ ચૈતરભાઈનો જે કેસ છે એને પણ મોનિટરિંગ કરી રહ્યા છે. તમારી જોડે વકીલોની ફોજ છે આખી, રાજુભાઈ, આમ આદમી પાર્ટી સાથે. ચૈતરભાઈ જો ખરેખર કોઈ ગુનાની અંદર સંડોવાયેલા ના હોય તો ચલો સેશન કોર્ટની અંદરથી જામીન ના મળ્યા, પણ હાઈકોર્ટની અંદર તો તમારા જે વકીલો છે તેમનું પ્રભુત્વ રહેવું જોઈએ અને ચૈતરભાઈ જો સાચે સાચા છે તો આટલી બધી વાર કેમ?
કાયદાકીય એક પ્રક્રિયા છે. કોઈ પણ કેસ હશે, હું 100% માનું છું અમારી લીગલ ટીમ ખૂબ મજબૂત છે, પણ એની સાથે સાથે હું એ પણ માનું છું કે નામદાર હાઈકોર્ટ પણ વેચાયેલી નથી. નામદાર હાઈકોર્ટના નિર્ણયો પર પણ અમને પૂરો વિશ્વાસ છે. મહત્વની વાત, આપે જે સવાલ કર્યો કે વાર કેમ લાગે છે, આ એક કાયદાકીય પ્રોસેસ છે ને જેમાંથી દરેક વ્યક્તિએ પસાર થવું પડે. સૌથી મહત્વની ભૂમિકા કોઈ પણ કેસ થતો હોય તો એમાં મહત્વની ભૂમિકા પોલીસની હોય છે, આઈઓની હોય છે, જે તપાસ કરનાર અધિકારી છે. જ્યારે કોઈ કેસ હોય છે તો એમાં તપાસ કરનાર અધિકારી જે બતાવે છે ખરેખર તપાસ કેટલે પહોંચી છે. જ્યારે પણ કોઈ કોર્ટમાં જામીન મૂકીએ છીએ, નીચેની કોર્ટમાં મૂકવામાં આવ્યા, સેશનમાં મૂકવામાં આવ્યા, હાઈકોર્ટમાં મૂકવામાં આવ્યા, જ્યારે પણ જામીન મૂકીએ છીએ ત્યારે સ્વાભાવિક છે કે પોલીસને નોટિસ ઇસ્યુ કરશે, પોલીસને બોલાવશે, પોલીસને સાંભળશે, પોલીસ વતી સરકારી વકીલ ત્યાં દલીલ કરશે, રજૂઆત કરશે, પોલીસનો પક્ષ મૂકશે. પોલીસ છે એ કોર્ટની વ્યવસ્થાનો ભાગ છે કે તમામ પુરાવો ગ્રાઉન્ડ પરથી એકત્રિત કરીને પોલીસે કોર્ટને આપવાના હોય, આ વાસ્તવિકતા છે. અહીંયા છેલ્લા અમુક વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ચોક્કસ નેતાઓને રૂડું લગાડવા માટે થઈ અમુક જે ક્લાસ 1 અધિકારીઓ છે, આ અધિકારીઓએ પોતાનું જમીર વેચી દીધું. આ અધિકારીઓ મારા માત્ર રાજકીય પાર્ટીમાં હોવાના નાતે આક્ષેપ નથી, હું પુરાવા પણ આપી શકું. એ જ જગ્યાએથી બચુભાઈ ખાબડના દીકરાને 2500 કરોડ રૂપિયાના કૌભાંડમાં પુરાવાઓ પણ મળેલા છે. તેમ છતાં નીચેની કોર્ટે જામીન આપી દીધા. કોર્ટ પર અમારી કોઈ આંગળી ચિંતા નથી. અમે વાત એ છે કે તપાસ કરનાર અધિકારીએ કોર્ટમાં શું જવાબ રજૂ કર્યો છે? ચૈતરભાઈના કેસમાં તપાસ કરનાર અધિકારી જ્યારે સમય માંગે છે તો પહેલી મુદત છે, સ્વાભાવિક છે કે હાઈકોર્ટ સમય આપશે, પણ આવનાર 5 તારીખ સુધીમાં એ જે સમય આપ્યો છે એનાથી ચૈતરભાઈ નહીં ઝૂકી જાય, નહીં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનું મોરલ નહીં તૂટે. વાત એ છે કે આ લડાઈ કોની સામે છે? હું પહેલા પણ કહેતો ને આજ પણ કહું છું કે અંગ્રેજો સામે જ્યારે દેશ હિતમાં, રાષ્ટ્રહિતમાં જે લોકો લડ્યા છે એને જેલમાં પણ જવું પડ્યું છે ને ફાંસીના માચડે પણ ટીંગાવવું પડ્યું છે. તો ક્યાંક ને ક્યાંક જેલથી લઈને મોત સુધીની સજા અંગ્રેજોએ પણ આપેલી છે. રાષ્ટ્રના હિત માટે જે લોકો લડતા, અંગ્રેજોની આંખમાં આંખ નાખીને વાત કરતા, જે લોકો આ દેશને પ્રેમ કરતા, એ લોકોએ આહુતિ આપવી પડી છે. કોઈએ જીવ આપવો પડ્યો છે, કોઈએ 2, 5, 10 વર્ષ જેલ ભોગવવી પડી છે. આજે અમે ગુજરાતને પ્રેમ કરીએ છીએ, અમે રાષ્ટ્રને પ્રેમ કરીએ છીએ. અંગ્રેજોના રસ્તે ચાલનારી ભારતીય જનતા પાર્ટીની આંખમાં આંખ નાખીને વાત કરવાની તાકાત અમારી અંદર છે. એટલે હું ચોક્કસથી કહીશ કે જેલમાં અમારા નેતાઓને જવું પડે ને આવનાર સમયમાં હજુ પણ અમારા નેતાઓને દબાવવા ધમકાવવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી તરફથી થશે અને અમે આગોતરી તૈયારી કરી રાખી છે. આમ આદમી પાર્ટીનો એક પણ નેતા ભાજપની સામે નહીં ઝૂકે, નહીં ડરે. અહીંયાની જે તમે વાત કરી, જે ઉત્તર ગુજરાતમાં આમ આદમી પાર્ટી જ્યારે અહીંયા અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી અને સાથે જ ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ અહેમદભાઈ સહિતની જે પ્રદેશનું નેતૃત્વ અહીંયા આવી રહ્યું છે, ત્યારે કોઈએ કલ્પના નહીં કરી હોય આવતીકાલે એવડી મોટી સંખ્યામાં પશુપાલકો અને ખેડૂતો અહીંયા આ લડાઈમાં સહભાગી બનવા હાજર રહેશે. અને જ્યારે જ્યારે પણ આ લડાઈનું પરિણામ નહીં મળે ત્યાં સુધી જ્યારે જ્યારે પણ હાકલ થશે ખેડૂતોની, પશુપાલકોની, આમ આદમી પાર્ટી મજબૂત વિપક્ષની ભૂમિકા અદા કરશે. અમે ખેડૂતો અને પશુપાલકોની લડાઈમાં સહભાગી થશું. જેવડી પણ લડાઈ લડવી પડે એવડી લડાઈ લડશું. અહીંયાની પોલીસ નિર્દોષ પશુપાલકો પર કેસ કરી અને પશુપાલકોને ડરાવવા ધમકાવવાના પ્રયત્ન કરી રહી છે. અમે પશુપાલકોની આડે આગળ ચટ્ટાન બનીને ઊભા છીએ. પોલીસની તાકાત હોય તો અમારી પર કેસ કરે. હવે એક પણ પશુપાલક પર કેસ કરતા પહેલા અહીંયાની પોલીસે ભારતીય જનતા પાર્ટીના ઈશારે કામ કરનાર અધિકારીઓએ આમ આદમી પાર્ટીના નેતાને કચડીને પશુપાલક પર ઘા કરવા જવું પડશે. વારંવાર આ ડરાવવા ધમકાવવાની રાજનીતિ થાય છે. ગુજરાતના ખેડૂતોને ડરાવવામાં આવે, પશુપાલકોને ડરાવવામાં આવે. જસદણ વિછિયામાં કોળી સમાજના લોકોને 85 કરતા વધારે નિર્દોષ લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા. શા માટે થાય છે?
વાત એ છે, કોઈ અવાજ ના ઉઠવો જોઈએ, ક્યાંયથી આંદોલન ન થવું જોઈએ, કોઈ અમને સાચી વાત ના કરવું જોઈએ. આજે અહીંયા પશુપાલકો હેરાન થાય છે. પશુપાલકો પર પોલીસે પથરા ફેંક્યા, વિડીયો મારી પાસે છે. લાઠીઓ વરસાવી પશુપાલકો પર, મારી પાસે વિડીયો છે. કયા અધિકારી પર કાર્યવાહી કરવામાં આવી? ગૃહમંત્રી વારંવાર કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, વારંવાર વાતો કરે છે. કેસેટ ચોંટી ગઈ છે, જેવી રીતે અમુક લોકોને રાત્રે જેમાં પછી કેસેટ ચોંટી જતી હોય છે મોડી રાત્રે. વારંવાર એક નિવેદન આપે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અહીંયા તમારી પોલીસ પશુપાલકોને દંડા મારે છે. અહીંયાથી રાજસ્થાનની બોર્ડરેથી બેફામ દારૂ આવે છે. કરાવો કાર્યવાહી, નથી થતી. આજે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં કયા આરોપી જેલમાં છે? ગૃહમંત્રીને પૂછીએ છીએ, કયા આરોપી જેલમાં છે? કોના પર કાર્યવાહી થઈ? મોરબી દુર્ઘટનામાં 100થી વધારે લોકો મરી ગયા છે. કેટલાય પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે. કોણ જેલમાં છે? આવી તો અનેક દુર્ઘટનાઓ ઘટી છે, અનેક જગ્યાએ અગ્નિકાંડ થયા છે, કોઈ જેલમાં નથી. સીધી વાત એ છે કે ભાજપમાં રહેશો તો ફાયદામાં રહેશો, સહકારી ક્ષેત્રમાં રહેશો તો કૌભાંડ કરવા મળશે. પશુપાલકોએ પોતાના બાળકોના શરમ આવવી જોઈએ. પોતાના બાળકોને પશુપાલકોએ પૂરતું દૂધ નથી પીવડાવ્યું અને ડેરીમાં ભરે છે કે આર્થિક સંકળામણ ન ભોગવવું પડે, બાળકોની ફી ભરી શકાય. આજે એ પશુપાલકોના પરસેવાની કમાણી ભાજપના તાઇફા કરવા માટે વાપરી રહ્યા છો. ડેરી સંચાલકોને શરમ નથી અને ડેરી સંચાલકોની સાથે જે ભારતીય જનતા પાર્ટીને આ વિસ્તારના પશુપાલકોએ મત આપ્યા, ધારાસભ્ય બનાવ્યા, સાંસદ બનાવ્યા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં મોકલ્યા, આજે એક પણ પશુપાલક માટે બોલવા તૈયાર નથી. આનાથી દુર્ભાગ્યની વાત બીજી કોઈ ન હોય. પણ એક વિરોધ પક્ષની જે જવાબદારી છે, અમે અહીંયા અમારી જવાબદારી નિભાવવા આવ્યા છીએ. અમારી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશું. આવનાર સમયમાં આ લડાઈ માત્ર ઉત્તર ગુજરાત પૂરતી સીમિત નથી, સૌરાષ્ટ્ર સુધી પણ જશે.
તો જે રીતે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાનો મુદ્દો હોય કે સાબર ડેરીનો ભાવફેરનો વિવાદ, સમગ્ર મુદ્દે ભાજપ સરકારને ઘેરી રહી છે અને તેના પડઘા સાબર ડેરી સુધી પણ પડી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે જ્યારે અરવિંદ કેજરીવાલ, ભગવંત માન અને તેમનું શીર્ષ નેતૃત્વ અરવલ્લી ખાતે આવીને પશુપાલકોના સમર્થનમાં મહાપંચાયત કરવાનું છે, ત્યારે આ મહાપંચાયતનો જે ખરડો પસાર થશે એ ખરડો પશુપાલકોને કેટલો નફો પૂરતો કરશે. અરવલ્લીથી Maharsh Upadhyay, Newz Room Gujarat.